કૃષ્ણની પ્રાપ્તિ કઈ રીતે થાય? માટે આ બે હાથ આપ્યા છે ને, એ તાલી પાડવા માટે આપ્યા છે. આ કૃષ્ણની નામની તાલી પાડજો. આંખ છે એ પ્રભુને સમર્પિત કરવા માટે આપ્યા છે. આ દેવોએ નગરી બનાવી છે માનવની. કાન છે એ સારું સાંભળવા માટે આપ્યા છે. પગ છે એ મંદિરે જવા માટે આપ્યા છે, સારી જગ્યાએ જવા માટે. આ પગ છે એ સારી જગ્યાએ અહીંયા ભગવાને જ્ઞાન આપ્યું છે, બુદ્ધિ આપી છે. માટે બને ત્યાં સુધી પ્રભુને સમર્પિત રહેજો. આ સાત દિવસ સુધી તો સમર્પિત રહેજો જ.